રાહુલ હે રોહિત ગયા.
લઈ
પેલા જ આવી ગયા છે બસની ટિકિટ, એટલે કે સોફા બુક કરવા.
આ કેટલાની આવે?
આવે સો રૂપિયાનો. તમે સસ્તો સાતસો માં લઈ લાવ દે લે.
આ બતાવીએ કેટલાનું આવે?
પચાસ રૂપિયાનો.
વીસ રૂપિયા में લાઈ સોચી.
વી ને લે અમે છેતરાઈ જ નહીં.
એટલે હાર જ કહેવાય ને.
Hello friend, good morning, જય માતાજી, કેમ છો બધા?
Hello friend, good morning, જય માતાજી, કેમ છો બધા?
મજામાં મજામાં છો?
મજામાં? તો મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં.
વિવાન આવું છે. પ્રીતિ જો મસ્ત ને તૈયાર થઈ ગયા, હું મસ્ત નો તૈયાર થઈ ગયો છું.
કાંઈ કરી નથી, માથા એમને મોરાઈ નાખે.
અને થંબનેલ ને ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે અમે ક્યાં જવાના છીએ. તો ક્યાં જવાના છીએ પ્રીતિ?
રાજુલામાં.
રાજુલામાં. ને ભાઈ આપણે જવાનું છે બિહાર, પ્રીતિના મમ્મી પપ્પાને મળવા. આપણે હો કે થાય ત્યારે જવાનું હતું, પણ અમે અત્યારે જવાનો પ્લાન કરી લીધો છે. તો પહેલાં જવાનું છે રાજુલા, થોડી ખરીદી કરવાની છે. કા પ્રીતિ, હું લાવું?
યસ, હું જાઉં
રિંગ બંધ કરી ખાય, કોપીરાઇટ આવી જાય.
હું જાઉં હું જાઉં ખરીદી કરવા, કક કક લેવા, કેમ કે કક લઈને જવાય ને.
કાક ગિફ્ટ એમ પ્રીતિ તાર બેન હાટું.
હા, મારી બેન ચલી ગાયગા ઓના રજુલામાં.
વાહ, પ્રીતિ અને બેન હાટું કાંક લેવાનું કહે છે. અને વાગી જશે બાર. મોરે અમારે વ્લોગ મોડો સ્ટાર્ટ થાય છે ને અમારું બધું કામ લેટ જ હોય છે. કોઈ દેવું નથી, ટાઈમ ટાઈમ અમારું કામ થતું જ નથી. અમે વહેલા મોડા જ હોય, કાં વહેલા કાં મોડા હોય, ટાઈમ ટુ ટાઈમ. હાલો કંચન, આવું
Bye
આ થેલા છે
છે Bihar?
bye.
આવું છે
Oh no no, मैं बिहार नहीं आ सकती यार, मैं मैं बिहार मैं बिहार की नहीं हूँ।
બિહાર? વિવાને લઈ જાવ તો થાય. બિહાર કે તો એ હે બિહાર બિહાર.
તો મેરે કો જાના પડેગા ને. થેલા બદલાવાની છે ઓલા છે ને.
ઠેલામાં શેર નાખવાની છે, કેમ કે અમારે પાસે ઠેલાય નથી ને અચાનક જવાનો પ્લાન કરી લીધો ને ઠેલા તો છે નહીં.
હું આ બે વખત કે મને
તારે તો પાણીપુરી પાર્સલ બસ ભૂલી જવું.
આ સનલા ખાવાનું કે એક મને સનલા આપી દ્યો.
સાંડલા નહીં, ઓલું માંગે વાસલેટ વેસલીન કઈવારનું.
ના, સનલા ને ડોગ મમ્મી સનલા.
તો ચાલો રાજુલા જઈને બધી થોડી ખરીદી કરીને ભાઈ આવી બ્લોગમાં રહેજો, બહુ મજા આવશે.
વિવા બાય બાય કેતા.
તો રાજુલા આવી ગયા છે અને પહેલા જ આવી ગયા છે બસની ટિકિટ, એટલે કે સોફા બુક કરવા. તો બુક થઈ ગયું છે અને આજે સાડા આઠ વાગે નીકળવાનું છે. હાલો પ્રીતિ, આ ટિકિટ હાથમાં રાખજો, બસ આવે તો હે
બસ હવે તાહુ બસ મળી જાય, સડી જાય તાહુ.
હમ નકર ટિકિટ નહીં તો કોઈ બેહાડ છે નહીં. ચાલો હજી બીજું ઘણું બધું કામ છે, તો પેલા બધું કામ પતાવી લઈ અને પછી જાય સીધા ઘરે. બપોર તો થઈ જશે.
આપ अपने ખિસ્સામાં નાખીને મને ના આવે.
પેકેટ નાખી કપડાની દુકાન આવી જશે અને પ્રીતિ લીધું છે જીન્સ ટોપ. પ્રીતિ
તો ફ્રેન્ડ, હું આ લીધી, જોઈ લઈશ મારામાં કેવા લાગે. હું તો જોઈ મને કઈ ખબર નથી પડતી, કેમ કે હું હાડી પહેરી ને એટલે તો એ હાલ લાગે કે હું બે ટોપ લીધી, બે જીન્સ લીધી.
આ એક પ્રીતિને, ને જો પ્રીતિને ન ગમે ને તો પ્રીતિની બેન રીતિ છે કે નહીં આપી દેવાના છે આપણે બે જોડી.
યસ, આપણી બેન હાટુ એક લીધી આ और એક હું આપણા હાટુ આ.
કા
अब જો ગમે ન બે બેનું માંથી બે બેનું સિલેક્ટ કરી લે આપણે આપણા કોણ है का बाबू, आपको कौन हाल लगे?
હમ
जो आपको हाल लगे वो રાખી લો.
મને તો બે હારે લાગે.
<laughs> એ વાત થોડી होता है.
ચાલો હજી બીજું ઘણું બધું લેવાનું છે, તો પેક કરી દે. લઈ લીધી છે બે જોડી. પ્રીતિના નથી, આમ ગણો તો પ્રીતિને એક, પ્રીતિને એક, પ્રીતિના બેનના. પ્રીતિ છે ને આજ આખું રાજુલા ખરીદી લે એવું લાગે છે. જો એટલી મોટી બેગ લીધી છે.
બધા પૈસા વાળા ભાઈ.
શિયાળાની ઠંડી લાગે કે નહીં બહુ? ને આ લીધો છે.
બાબુ,
હે એ એવું લેવું, એવું થોડું સારું લાગે. પ્રીતિ તને ભાવશે?
ચોકલેટ આપકો હું ભાવે સોચે હમણાં
મને કઈ નહીં ભાવ, હું નહીં ખાવ એવું કઈ.
આ બસ
આમ જો નાસ્તો, એટલો નાસ્તો લીધો તો હજી ધરાતી હજી લેવું લેવું કરે. બસ પ્રીતિ એટલો એટલો નાસ્તો લઈ લીધો.
કઈ લેવું? લઈ લે લેવું એને
બોલીએ આપ ચોકલેટ કોણ મને તે કા હાલ લગે બીજા और બોલીએ નહીં
ભાઈ, એક જ લે તો મારે એમ ખાવી. બે લેવી? હા તો બે લઈ લે. હા વજન ઉપાડવા ન જવાય, એમને એમ જવાનું હોય, જવું હોય ને ફરવા જઈએ ને એમને જવાનું.
આ બે લઈ લો.
હા એટલો તો વજન લીધો તો હારે હજી ઘેરથી એટલો સામાન તૈયાર કરવાનો છે. બધું લેવા ગયું છે ને વાગી જશે ત્રણ ને મારે આઠ વાગ્યાની બસ છે.
કેટલા લબા લે?
બસની ટિકિટ તો પહેલા જ બુક કરી લેલી છે ને આઠ વાગે મારે અહીંથી નીકળવાનું છે. તો જો એટલું બધું લીધું છે. હા હું લે પ્રીતિ, બસ તો ઉપરથી ને એટલી પ્રીતિએ લઈ લીધું છે રાજુલામાંથી ખરીદી ને એમને આ બધું હાંસવાની તકલીફ છે, બીજું કઈ નહીં.
હા થી લાગે બાબુ.
રેડી? તો હવે આપણે સીધા જવાનું છે ઘરે, બધો સામાન લેવા ગયો છે. તો રાજુલાથી આવી જશે ઘરે ને જો આ બધો સામાન લઈને આવી જશે.
ઈ લેતી રહો.
રસ્તા તમને બધા પાછો બતાડી દઉં.
કંચનબેન, એ
બાપા મારે
શું કેસ
કંચનબેન, આ કેટલા ની આવે?
બસો ના નથી લાવવા, આવે સો રૂપિયાનો, તમે છસો સાતસો માં લઈ લાવ દે લે લે સો રૂપિયા હું લઈ દઉં તને જેવો
<laughs> કે બસ
हम मुफ्त में આપી દે જાએંગે.
જોતો.
તો આ બતાइए, हम लोग પચાસ રૂપિયા માં આપ્યા હો.
મફત લેવા આવ્યા, પણ અમે મફત લાવ્યા, અમે પૈસા જ નથી આપ્યા.
આ બતાइए કેટલા નું આવે?
પચાસ રૂપિયાનું
હાલે તું રેવા દે, તું રેવા દે, તું રેવા દે.
વીસ રૂપિયા में लाई સસી
વી નું લાવ, અમે છેતરાઈ જ નહીં, અમે કોઈ દી છેતરાઈ જ નહીં.
હાર જ કહેવાય ને.
હા તો હવે સામાન આપણે કરવાનો છે પેક, કેમ કે ટાઈમ થઈ ગયો છે અત્યારે ચાર વાગી જશે,
સતરા રૂપિયા.
કેટલા વાગે નીકળવાના તમે?
માથું દુખી ગયું છે. આઠ વાગે.
આઠ વાગે, સાડે આઠ ગાડી છે.
હાલો આવું છે, બોલો
નો નો નો, મેરે કો નહીં બિહાર આના હે બાપા.
તમારે આના તો હે પણ વિવેક કાકા ને કે પાર્સલ. હા અત્યારે અમે જઈ, કાંઈક સમય એવો આવશે તો આપણે કંચન ને બધા આખું પરિવાર જ જાવ એકવાર, પણ અત્યારે અમે જઈએ.
નો નો, મેરા પાર્સલ નહીં હે.
કેવી છે?
વાહ મસ્ત છે બસ.
હા કેવી છે બતા?
મસ્ત.
માં હાલ લાગે, માં હાલ લાગે મારા હાટું.
હા
કંચનબેન, એ કંચનબેન, એ કંચનબેન, મારા હાટું.
વાહ મસ્ત. દાળ રીતે હાથ
બે જોડી લીધી, બે જોડી કંચન.
મેરો
હા જીન્સ કઈ ના રે ના. પ્રીતિ તો હાડી પહેરશે. આ તો બે લીધી, એક પ્રીતિની ને એક રીતિની.
આ આ જોઈ જોઈ
આ છે એ રીતિની કે નહીં?
આ રીતે જોઈ આના આ જોડી
પ્રીતિ પહેરશે નહીં પણ ખાલી લીધા.
મને મોડું થાય
હાલ હાલ મારે શું કરવા?
પછી પછી પેક કરી નાખું તો કઈ નહીં.
તો આ બધો લબાસો છે ને આમને મૂકીને વ્યા જતા ને હવે બધું ભરવાનું છે, ચાર કરવાનું છે. પેલા રાજુલા જઈએ. હા આમને મૂકીને વ્યા જતા બધું સડા હું બધું અમુક જો આ બધું ચાર્જિંગ થાય છે, કેમ કે ના ઉપાધિ પાવર બેંક ચાર્જિંગ થઈ ગયું છે.
પછી
આ માયક, આ બે મોબાઈલ, જો બધું એક એટલા ચાર્જિંગ મૂકી દીધા.
હાડી નથી,
તો હું રસ્તે કઈ ઉપાધિ નહીં ચાર્જિંગ હાડી ન જડતી
બે હાડી જોડતો નથી. મારા બે ચોર સુરાઈ લઈ ગયા,
કાંઈ નહીં, તારે મૂકવામાં ફેર પડી ગયો. સોરી કોણ છે? તો ફટાફટ બધું પેક કરવાનું છે.
જડી ગયો.
કેમ મેં તને કીધું હતું ને આ ઠેલામાં જો માન માનતી નથી.
હું કઈ કે રાતમાં કોક આવીને સુરાઈ લઈ ગયા.
સોરી કોણ છે?
જે એક જડી ગયો
હમ
પછી બીજા શું થાય
તો હવે છે ને આ બેગ નથી લઈ જવાનું, આપણે આ બેગ લઈ જવાનું છે મોટું, કેમ કે વસ્તુ વધી ગઈ. પેલા વિચાર હતો આ બે નાના લઈ જવા, પણ એ બે નાના ને એક નાનું ને એક આ મોટું. તો ફટાફટ જલ્દી આપણે તૈયાર કરી લઈએ.
જડી ગયો.
ખોરે નહીં પછી કે કે
હા ખોવાનું ખોવાનું અહીંથી કોણ લઈ જાય?
હું કઈ
હાડી કઈ ન તો તારા હોનાનો ચેન હોય તો ઠીક છે, હાર છે કોઈક લઈ જાય. હાડીમાં શું કરવું? હાડી તારી લઈ જાય.
આ પણ ધાવે
હા હા, બે કોણ લેવા? હાલો પેક કરી દેખાય ખા. તો જો આ લીધું છે, ફરી ફરી પાડો. પ્રીતિ છે અહીંથી આવી વસ્તુ બિહાર લઈ જાય છે. ના નથી નહીં, આ તો ઠીક છે, પણ આ બ્રાસ બ્રાસ હોય બિહાર લઈ જવું છે તારે તો તમારા મમ્મી બ્રાસ હોય તો હું કેવા, જો આ સાચી વાત છે, મારે હું કેવા બ્રાસ બિહાર.
મારા ગામમાં હારો નથી મળતો.
પછી બીજું બીજું કઈ લઈ જવાનું
હવે કાઈ નહીં, ઓલા બધાય ભાગ.
છે. જો આ છે ને આ બધો નાસ્તો છે છૂટો છૂટો, તો આ બધો ભાગ લઈ જવાનો છે રીતિ આઠો. અને બીજું મેં લીધું છે આ બ્રશ.
રીતિ કોણ છે આ તો બતાઈએ.
રીતિ પ્રીતિની બેન છે, ખબર છે રીતિ પ્રીતિ. બ્રશ લઈ લીધા છે, બધી વસ્તુ લેવા ગયું છે. અને હવે ખાલી આપણે છે ને તૈયાર કરવાનું.
તો આપકી કોણ થા? આપકી કોણ થા?
હે મારી સારી હારી ગુજરાતી બહુ હારી સાલી સા. હે આપણે કાંઈ તમારે હારે આટલું બધું લીધું છે ને કપડાં તમને બતાડ્યા વ્લોગમાં આગળ, એ કપડાં લીધા છે. બાકી હવે બધું આપણે કરવાનું છે આ પેક. બધું તૈયાર કરી લીધું છે. જો એક આ મોટી બેગ લીધી છે ને એક આ આપણે ટાઈટનું ઓઢવા માટે, ને એક આ નાનો ઠેલો, ને હજી એક ઠેલો આવશે ખંભે રાખવા માટે.
ઉથમાં શેડા ઓઢાઈ ગયેલા છે.
<laughs> ઉતારીમાં તો શેડો ઉથમો ઓઢાઈ ગયો એમ કે પછી.
બે વખત ચેન્જ કરી તો નથી સરખા રહ્યા.
હે તો આ છે ને ઘરેણા છે, ઘરેણા ને આ ઘરેણા પહેરીને આઘું જવાય નહીં.
ઉથમાં ઓઢાઈ ગયા.
તમે આવી લો, આ ઘરેણા બધા અહીંયા આપી દઈ, મૂકી દો હાંસવી પેટીમાં.
સારી મને કઈ જાગવી નથી.
હા અમે જઈએ. સારું લાગે છે કે માં?
હા, શાંતિ થા જાજો, શાંતિ થા પગી જાજો.
હે હા, કાંઈ ચિંતા કરતા નહીં મારી.
પગીને તરત મને ફોન કરજો.
શાંતિ આવી જાજો એમ કહીએ, શાંતિ આવી જાજો.
તરત જ અમદાવાદ પહોંચી જાય એટલે ફોન કરી દે. શાંતિથી જાવ ને શાંતિથી આવી જાવ. હા, ને પ્રીતિને સંભાળીને રાખવાની એમ,
મને આપકો સંભાળી રાખવાની છે, આપ મને હું સંભાળતે.
કેમ કે ન્યા એના હગા છે એમ ને મારું કોઈ નથી.
હા,
ના ના, એ બધા આપણા હગા. જો મહેંદી જો બેગ પછાડી કે એના હાથે પીડી નહીં, એના ઘાવા ગઈ છે, બેગ પાડી દીધી.
બસ મેરી પાસે નો નહીં મેં પાડી નાખી.
તો હજી આપણે જવાનું છે ખાઈને. હાજે આઠ વાગ્યાની બસ છે, તો આઠ વાગે જમીન જવાનું છે.
કંચન બેન કંચન બેન કેમ?
કંચન હાલો, Bye bye.
બાય બાય. પાછી ઊભી જાજો, ફોન બંધ કરજો.
હાલો, તમારે આવવું હોય તો એમ કહો.
નહીં બાપા, મારે નથી આવવું.
જો મારા કંચન એમ થાય કે લઈ જ જવા છે, કેમ કે વિડીયોમાં કંચન હોય તો બહુ મજા આવે. પણ કંચનને નાનો છોકરો છે, અહીંયા કામ ચાલુ છે બધું, એટલે કાંઈ મેર આવે નહીં. એટલે હું ને પ્રીતિ જઈ પછી ક્યારેક એવું લાગે જ્યારે જઈ આવીશું બધાય. હા પ્રીતિ, હરિદ્વાર આપણે બધા જવું એકવાર પાકું.
હમ હમ
આમ જો હરિદ્વાર એકવાર પાકું બધાય, એકવાર હું જાણી આવું બધા રસ્તા બસ્તા રૂટ બૂટ જોઈ આવું, પછી એકવાર બધા જઈએ હરિદ્વાર. નવ વાગી જશે સાંજના અને આપણે અત્યારે નીકળવાનું છે, તો મારા મમ્મી પપ્પાને પગે લાગી લઈએ.
પેલા આશીર્વાદ લઈ લેવું.
હા
જય મારી મા કુળ દેવી, જય મા સીધી ખોલી.
હાલો લઈ લે પ્રીતિ, તું આ ઠેલો મોટો
મારાથી ઢોળાય જેમ
વાહ લઈ લે. તું એટલે મૂકવા આવશે એવું નથી કે તારે કઈ હાલી નથી જવાનું. ઓહો, વજન બહુ છે આમાં.
સુરેશ ને એમ દીજે બગડી.
સુરેશ આ બેઠેલા સુરેશ ગાડી મૂકી દેવા આગળ.
આ તો હું લઈને ઓલો નાનો લઈ લઉં
હા ના ના, ઓહો બહુ વજન છે પ્રીતિ.
બાબુ, નાનો લઈને આમાં તો પગ ખાય લાગે પાણા છે આમાં.
તે કેટલું ભરી લીધું
કાંઈ ભરે ધૂળ છે આમાં.
એમાં કરતી ને અહીંથી ચાલુ કરું છું આંકવાનું.
મારથી વજન ઉપડે આમાં. એમાં લઈ લઈએ આપડા કેવા
આગળ તો સુરેશ આવે. હાલો કંચન, હે ફોન ઉપાડીશું, સુવિધા તો હાસુ ને બધા.
બાય બાય. ફોન ઉપાડજો પાછા. હા.
હાલો ફોન બેન.
હા, આમ ધ્યાન રાખજો.
હા એટલે આગો જાઉં છું, બધાને ચિંતા થાય છે, આંખમાં આવડ આવી જાય બધાને, કેમ કે એટલો આગો રિક્ષા લઈને જાશ ના કઈ નહીં થાય.
ભૂલાઈ ન જાય.
માતાજી પર ભરોસો રાખો, કઈ નહીં થાય. કા પ્રીતિ?
हाँ हाँ हाँ, રોવાનું નહીં, हम लोग आ जाएंगे.
હે મારા મમ્મીને એમ થાય છે કે નથી જવું જવું કે ના તો નથી પાડતા, પણ એમ કે બીક લાગે ને.
हाँ
હા રોતા નહીં કોઈ, ખડા ખાલી. હા અમે હાસી વૈયા જાવ ને, હાસી પાછા વૈયા આવીશું, ફોન કરશું અમદાવાદથી.
રોવાની ન હોય, રોવાનું હોય.
પ્રીતિ મારે હારે હશે તો પ્રીતિ રોવે છે. આ બધા રોવા મળ્યા છે તો રોવાઈ ગયું કા માયા લાગે ને કાંઈ પાછો આવો નતો
મારે વખત આવે એટલે આવે ને
તો રોવો લો. હે રોઈ ગયા.
રોઈ ગયા.
તો અમે જઈએ છીએ બિહાર, તો પ્રીતિ રોવા મળી છે. બિહાર તો જ્યાં નથી એમ પાછો આવવાનું છે એટલે કેમ કે મારા મમ્મી ને મારી બેન ને બધા રોવા મળ્યા ને તો એ રોવા માંડી. હા
ચલીએ.
ચલી જઈએ. હા લઈ લે, લાવી લઈ લે ને ઠેલો. રોડ ઉપર તો ઊભા છે પણ હજી બસ આવી નથી.
હજી આવ્યું.
બસ આવે એટલે આપણે ચડી જવાનું છે. ખબર પ્રીતિ?
હમ બસ આવે તો ખાય ચડી જવાનું. ટ્રેન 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 આવે તો ફગાઈને ચડી જવાનું.
આગળ આગળ બોલતી બંધ થઈ ગઈ, રોવા માંડી ઘડીમાં તો પછી વાતુડી થઈ ગઈ. હા પછી હજી અમદાવાદ, અમદાવાદ ટ્રેનમાં કેમ કઈ કે સામાન ચડાવશું, કેમ કે આ ટુ વ્હીલમાં ખાલી એટલો સામાન લેવા ને તો આ ભી પડી ગઈ અમને.
હમ
હા એક ને પ્રીતિ વગા વગા બેઠા ગા.
યસ યસ
તો હજી આગળ તો બહુ રિક્સ બાકી છે, કેમ કે અમદાવાદ, અમદાવાદથી પછી ટ્રેનમાં આપણે ચોવીસ કલાક સુધી બેસવાનું છે.
રિક્સ લેવાની છે તો ફ્રેન્ડ આપ સપોર્ટ કરી રાખીએ પાછા વાપસ આવો.
ચોવીસ કલાક, ઓહો બહુ વાર લાગે. તો ચલો બસ આવે એટલે બસમાં બેસી જઈએ ને ઉજાગરો છે એટલે સુઈ જાવ છે સીધા અમદાવાદ. આપણે બસમાં બેસી ગયા છીએ ને જો આ બધો સામાન ગોઠવી દીધો છે ને પ્રીતિ નીચે છે, ઉપર આવ ને કોની વાટે છો?
બાબુ ભલે બસ ચડાતું નથી.
બસ તો રોદ આવે ચડાતો તો પડતી બ્રેક મારે તો આગળ કેમ.
એક વાર તો ઉડી ગઈ, ઠેલા લઈ ઠેલા લઈને ઉડી ગઈ હું.
તો અમે જો બેસી ગયા છીએ બસમાં. જો આમ બોલે ખેરે છે ને પ્રીતિ ઠેલો મને
જોઈએ જોઈએ પડી.
આ બહુ રોદ આવે છે ભાઈ, કાવા મારે છે કે તો.
એ ભાઈ ધીમા કાઢજો હો.
હા અમારા બિહાર ભોગવન છે કા. આગળ છે ને પ્રીતિ મોટો ઠેલો છે ને એમ લેતા હતા, તા બ્રેક મારી ઠેલા હોતી ગઈ ઓલી ગલેરીમાં ઊભી.
હા,
ઠેલા લઈને ઉડી ગઈ.
તો ચાલો વ્લોગમાં રહેજો.
આ આ આ ઓહિકા તો આમાં સોટેલા છે, હું શા કરું તો થાતો નથી.
એમ નહીં, એક સિસ્ટમ ઓલું રેડી છે, મોબાઈલ ચાર્જિંગ પણ મૂકવાનું કઈ નથી, ચપ્પલ કઈ નીચે મૂકવાનું છે.
પાહે રાખવાની, પાહે રાખવાની. તો ફ્રેન્ડ, સોફા મસ્ત ને મળી ગયા. સિંગલ સોફામાં તો કઈ સારું ન થતું બાબુ.
મસ્ત સોફા ડબલ નો રાખ્યો છે, ડબલ છે તો ડબલ, સિંગલમાં જો ઓલો મળે તેમાં કેમ હું બે જણા સિંગલમાં ડબલ જાત તો કેવો લોસા પડે.
હમ કેવા લોસા પરત.
ભલે આપણી પાસે ચારસો રૂપિયા વધ દેવા પીડ્યા, પણ ડબલ નો સોફો તો મળી ગયો.
હમ હમ હમ
શાંતિ તો હુઈને જાહો તો ખરા. હા, તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સવારના વાગી ગયા છે સાડા પાંચ અને આપણે અમદાવાદ પહોંચી ગયા છીએ ને આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. ને આગળ ક્યાં જઈએ એ તમારે બીજા વ્લોગમાં આવશે, તો બીજો વ્લોગ એ જોવા જજો. ને આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હવે મારે જવાનું છે દાદાના રિક્ષામાં બેસી.
રિક્ષામાં જવાનું છે, મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.